ોલ સુરતના રાંદેરમાં સોળ વર્ષ પહેલા ભેસાણ ખાતે લાખોની લૂંટ કરી ભાગી છૂટેલો લૂંટારુ પંજાબમાં આંદોલન શરૂ થતા રોજીની શોધમાં સુરત આવતા જ રાંદેર પોલીસે ઝડપી પાડ્યો હતો પંજાબમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનના કારણે સોળ વર્ષ પહેલા બત્રીસ લાખની લૂંટ કરનાર આરોપી રામજીત સિંહ ઉર્ફે રામ રામબુદ્ધસિંહ ઉર્ફે બુદ્ધિ સિંહ મજબી મજબીસિંહ રાંદેર પોલીસના સકંજામાં આવી ગયો છે શાક માર્કેટ બંધ થતા ટ્રક લઈને સુરત હજીરા આવ્યો અને પકડાઈ ગયો હતો બે હજાર આઠમાં ભીસાણ હાઇવે ઓખેશ્વર પાટિયા ખાત પાસેથી એકવીસ ટન પાંચસો દસ કિલોગ્રામ લોખંડની પ્લેટ લઈને જઈ રહેલા ટ્રક ટ્રેલરને આંતરીને ડ્રાઈવર ક્લીનરને રિવોલ્વર પરણ કર્યું હતું બાદમાં બંને બાંધીને ખેતરમાં નાખી દઈ ટ્રકમાંથી સામાન લઈને ટ્રક ટ્રેલરની હોટલ પાસે મૂકીને નાસી ગયા હતા હાલ તો રાંદેર પોલીસે લૂંટારૂને સોળ વર્ષે ઝડપી પાડી સળિયા પાછળ ધકે લીધો છે